થરાદ તાલુકાની ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે આજે ઉમેદવારી ફોર્મ ભરવાનો પ્રથમ દિવસ હતો. આ સાથે જ થરાદ પંથકમાં ચૂંટણીનો ગરમાવો શરૂ થઈ ગયો છે. આજે વજેગઢ ગ્રામ પંચાયતમાંથી સરપંચ પદ માટે લક્ષ્મીબેન ભરતભાઈ સોલંકીએ થરાદ મામલતદાર કચેરીમાં પોતાની ઉમેદવારી નોંધાવી હતી. ઉમેદવારી નોંધાવતા પહેલા વજેગઢ ગામના આગેવાનો અને મોટી સંખ્યામાં ગ્રામજનો અમીધરા ફાર્મ હાઉસ ખાતે એકઠા થયા હતા. આ પ્રસંગે આંબાભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે અમને ગ્રામજનો પર વિશ્વાસ છે કે તેઓ અમારી સાથે રહેશે અને અમારો વિજય થશે. લક્ષ્મીબેન ભરતભાઈ સોલંકીએ મોટી સંખ્યામાં ટેકેદારો સાથે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. આંબાભાઈ સોલંકીએ વધુમાં જણાવ્યું હતું કે ગ્રામજનોના સાથ સહકારથી લક્ષ્મીબેને સરપંચ પદ માટે ઉમેદવારી નોંધાવી છે. અમને સૌ ગ્રામજનોનો સાથ સહકાર મળશે. અમે આવનારા સમયમાં લોકોના સેવાકીય કાર્યો કરીશું અને વજેગઢ ગામનો પૂરેપૂરો વિકાસ કરીશું. અમે ગામને વિકાસથી અગ્રેસર બનાવીશું. આ ચૂંટણી શાંતિપૂર્ણ રીતે અને શાંતિના માહોલમાં સંપન્ન થશે. થરાદ તાલુકા કોંગ્રેસના પ્રમુખ આંબાભાઈ સોલંકીના પુત્રવધુ લક્ષ્મીબેન ભરતભાઈ સોલંકીએ આજે વિજય મુહૂર્તમાં સરપંચ પદ માટે ઉમેદવારી નોંધાવી.